જય. સુરવીરને તું જોઈને પ્રાણી કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાત કરીને બીજાને બીવડાવીશમાં.
સુરવીરને જોઈ લે પ્રાણી,
સુરવીરને તું કાયર થઈને
ભાગીશમાં,
કાયરપણાની વાતો કરીને
બીજાને બીવડાવીશમાં.
સીધે માર્ગડે જે કોઈ ચાલે એને માર્ગ અવળો બતાવીશમાં. પરાયાનું સારું જોઈને દિલડું તારું દુભાવીશમાં.
સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
સુગંધની તને ખબર ન હોય તો ફૂલડાને તું તોડીશમાં. પાણી નહીં પાતો ચાલશે પણ ઉગતા છોડને ઉખેડીશમાં.
સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
દાન ન દે તો દયા રાખજે, બોલીને કોઈનું બગાડીશમાં. સમજ્યા વિનાની વાતો કરીને મૂર્ખમાં નામ નોંધાવીશમાં.
સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં, કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
હરિભજનમાં જઈને પ્રાણી તારા ઘરની વાત ઉખેડીશમાં. શબ્દ સમજ્યા વિના તાલને ટેકે તારું માથું ધૂણાવીશમાં.
સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
નાથ કૃપાએ નાવ મળ્યું છે, ઊંઘમાં ઊંધું વાળીશમાં. કહે પુરુષોત્તમ ગુરુ પ્રતાપે, અવસર એળે ગુમાવીશ.
માં સુરવીરને તું જોઈ લે પ્રાણી, કાયર થઈને ભાગીશમાં. કાયરપણાની વાતો કરીને બીજાને બીવડાવીશમાં.
સદગુરુ.
મહારાજ.